હા, નાથ્યાન ખીલો ગાળો કીધું હે, ખીલો ગાળી નહીં રહ્યો. ક્યાં જવાનું હે? જોવા જા દે મને ને. નાથ્યા બેટા.
એ હા બાપુજી આયા, આવો આવો.
અલે આ હજુ ખીલો ગાળી નહીં રહ્યો તું?
અરે તમે કોસે દેવી આલી હે ને તે બહુ ભારે હ, ખારો જ નહીં ગળાતો ને.
લે, હજુ ભેંસ લેવા જવાનું મારે.
એવું હ?
ઓવા.
આ પૈસા શું આ તમારા જોડે?
લે આ નહીં.
તો અહીં લાયા? ભૂત તો નહીં માર્યું ને?
લે આ બૂટ નહીં, આ તો મારા પૈસા છે.
તો અહીં લાયા તા?
એ તારું જોવાનું, ભેંસ લેવા જાઉં હું.
એવું હ?
હમ.
એટલે બાપુજી તમે કેટલામાં રાખી છે?
આઠ હજારમાં રાખી છે જો.
સાઠ હજારમાં રાખી છે?
ઓવા.
તો હું કરવાનું છે? આ બધું મારે કરવાનું થાય પછી લાઈન ડોબા
તે કરવું પડે. કરવાનો છે મારે.
તો એ મારે નહીં પીવું.
આ હુક લાગો થઈ ગયો હું.
હું શું એવું બરાબર છું હું.
તને તારું હમ કર દઉં હું.
એવું છે?
સા હા બની જાય જો ખાલી ભેંસનું દૂધ પી પીને જો ખાલી મારું શરીર કેવું થઈ ગયું.
બનશે મારું તમારે જેવું? પાડાનું પીધેલું લાગે તમારું તો.
તા ભેંસનું પીધેલું એ આરા પાડાનું ના કઈ.
એવું છે?
હું ભેંસ લઈને આવું. હા, આ મારું હારું એકલો જોઈશ તો ભેંસ મને ઉલાઈ નાખી દે, અને લઈને જા દે.
સારું.
અને આથે એને આપણે ભેંસ લઈને આવીએ ને આપણે હું એકલો જઈને શું કરી?
હા બાપુજી, આપણે બે જઈશું.
હવ આ મેલ અતાર આઈન કરજે.
એવું છે? આ કરશું આપણે.
હવ હવ મેલ દે એક બાજુ બસ હેડ આઈન બધું કરીએ છે.
મેલ દઉં ને? હા હા હેરો. તમે ખરેખર ભેંસ રાખી છે?
ઓહો, આ તો લઈને જ આવી છે.
એવું છે? લઈને જ આવીશું તો હું આ લઈ લઉં હોટું, બરાબર? આપણે હા ને ભેંસના પાછળ હકવા થાય.
અલે આ અલે આ હોટું મેલ ના તો બહુ છે.
ચમ સ નહીં હોય તો તો ચલો આપણે જઈએ.
ઓહો, અલે બહુ જાડવા છે ને તું. ઓહો હેડ.
આ ડોબું વેચવાનું છે, હજુ ગરાગ ના આયા, મને ચાલ નાખી નહીં. હા, તો આ ચેટલે રહ્યા એમ ડોબું વેચવાનું છે, હજુ કોઈ આવ્યું નહીં. અને આવો છોકરો ચો ભટકાતો હશે?
બાપુજી બાપુજી, મારે બાઇક લેવું છે.
અરે બાઈક હજુ તો આ ડોબાવાળા આવ્યા નહીં, જોવાનું છે.
બાઇક લઈ આલો, મારે બાઇક લેવું છે.
અને ડોબું વેચવાનું છે, હજુ જો ગરાગ આવ્યા નહીં.
બધા ફેવરે છે, મારે ના ફેવર હોય?
ગરાગ આવે તો એ પૈસા આવે ને કંઈક.
મારે પણ બાઇક લેવું છે. એ તો ડોબું વેકો બાઇક.
ઝોગલા,
લે આ ભગા શું થઈ?
આપણે ભેંસો રાખવા જવા જેવું છે.
તે આ મારા ભેંસો તો દસ બાર છે, પણ મારા ભેંસો વધારવી છે. તબેલો બોલાવો મોટો.
મોટો તબેલો બનાવો એમ તો આપણે હેને રાખવા જઈએ.
હા, મોટો તબેલો બોલાવો. એટલે આ ઉભો રે, બુ આ ડોબા બોબા જોઈ લઉં.
જોઈ લેજો.
આ ચાર બાર થોડીક નાખી દઉં ડોબા, એટલે ખાધે રાખો.
આ નાખી દે. આ સાચી છે.
હા લ્યો ખાઓ તમે. દરું દૂધ તો કહું હાલતા નહીં, દરું મફતની ભારી ભાઈ ખા ખા કરો ડરું.
તારો શું એકલો એકલો બોલ બોલ કરો?
એટલે આ પડા બુડા ડરું આખો દાર કશું દૂધ નહીં હાલતું.
આપણે પેલા રાખવા જઈએ પણ આગળ.
આ સારી ભેંસ મળે તો બહાર લાવી જ છે આજ તો.
એવું એમ?
હા,
હા, હેન જઈએ ખરા આપણે આગળ.
આ છોકરો. હા
પણ શંભુ કાકાની ભેંસ વેચવાની છે, એ જોતા જઈશું આપણે.
હા, એટલે તો ભેંસ લેવી સારી, દસ બાર લીટરનું દૂધ હાલતું હોય એવી જ લેવી છે.
દસ બાર લીટર દૂધ તો હાલે છે ને.
સારી મસ્ત ભેંસ લેવી છે બધી બાર.
હા, હેન પૂછી લઈએ આપણે પણ, બરાબર.
આ પૂછી લઈએ હેડો. હા હા,
અને વાત તો હાલતી દેખાય ખરી.
અલે આ ભેંસ તો સારી છે, હજુ જોતા હેડો.
આ નજર તો મારીએ ના, પંદર લીટર તો સાચું નહીં.
હા હા, આ દાંત બોળા ખાત કરી દઈએ તો
હા, હમ જોઈ લેજો, આપણે ચેક લઈએ.
હું જોઈ લઉં. લે, આ ભેંસ તો સારી છે.
સારી છે, વાત કરવી પડશે આગળ.
હા હા, કરી લઈએ આજ તો.
આ તો લઈ જ લઈએ ને.
આજ બોળા ખાતા બે હાથ આલ દઈએ બોડું.
એવું પૈસા લાવ તું?
હા, પૈસા પૈસા બધું છે.
હા, એમ કહે છે તો
એટલે ગગલા, આ ભેંસ જોડે કોણ ઊભું?
હા બાપુજી,
જાજો.
કોક બે જણા લાગે, જોતો આવું,
ભેંસ તો સારી નહીં,
હા તો પૂછતો થાય.
આ ભેંસ તો સારી લઈ લઈએ આપણે, કેવું જ ખરો.
પૂછતો આવું યાર.
જોઈ લઈએ.
આ ભેંસ લઈ લઈએ આપણે આજ.
હા,
કેમ આયા છો?
મને વાત મળી છે કે તમારે ભેંસ વેચવાની છે.
ભેંસ તો વેકી મારી છે.
વેચી મારી હે?
હા,
કોને એકલી મારી દઈએ, મારા ભેંસ લઈ આવી છે.
અમે વેકી મારી. લેવા તમારે લેવી છે પણ અમે વેકી મારી.
તો બાપુ બોલા, અમે બધી વાત કરી લઈએ.
હા તો બાપુજીને બોલાવો. બાપુજી,
બોલો
બાપુ, આ ભેંસ તમારી છે?
બોલો બોલો. હવે
આ ભેંસ તો સારી છે.
હારી સદીની કિંમત વાપરી છે?
ના, આ ભેંસ મારે લઈ જવી છે. આ દૂધ કેટલું હાલે હે
અમે તો વેકી મારી છે.
કેટલા વેચી
બાવીસ લીટર દૂધ આલે.
ભેંસ? કેટલા વેચી?
ભેંસ અમે તો સાઠ હજાર માલ દીધી.
આ હાઈટમાં?
હા
હું આ હું ભેંસ ચેક કરી લઉં પછી તમને કહું છું એટલા પૈસા આલું.
બોલો.
હું આ ચેક કરવું પડે.
ભેંસમાં શું ચેક કરવાનું?
ચેક તો કરવું પડે ને, તને શી ખબર પડે?
આ જ્યાં ભેંસ પછી ઘેર જઈ દૂધ દાડે તો મને શું કરવું પડે? પાટું બારે તો
કઈ ના મારે ઇમારતી હોય
બારે હતો આ પાર હું કરું?
કશું ના મારે ઇમારતી હોય જોજો.
હું ચેક કરી લઉં એક વાર.
હા તો કર લો, બધી બાજુ જોજો.
ચેક કરી લે આપણે તું.
હ પણ
આ પાડું હંગાત આલશો તમે આને?
પાડું આવતું હોય છે?
ના આવો.
એટલે પાડું આલવું પડે.
અંગત તો જોઈએ જ છે ને તને પણ
પાડું ના આવે ને, પાડા વગરની છે.
આ એનું બચ્ચું નહીં
તાર
આ તો આજીવન એમનેમ દોવા દે છે.
તાર
એમને. આનું આ વાહી હ તો કહું આ પાડું હંગાત ના આલવું પડે. એની મા વગર દૂધ ચમનું હાલે?
એટલે એમનેમ દોવા દે. આ તો અમેરિકાની ભેંસ છે, અહીંની નહીં.
હા,
અમેરિકાની?
તાણે
અમેરિકાની છે.
એટલે અમેરિકા ચો ભ્યાસો હ.
યાર બહુ છે.
તાર
હું કહું આનું આપણે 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 હવે સોદો મારી દઈએ.
હા
આ જો અમેરિકાના સિમ્બોલ મારેલા છે કોની
હું તો જો હું શું કહું ખબર? કહું આપણે આનો સોદો કરી દઈએ. કેટલા તમે આલી છે?
પણ ભેંસ તો વેકી મારી મેં સાઠ હજારમાં.
સાઠ હજારમાં આલી છે?
તો
આ ભેંસ હું લઈ જાઉં અને સિત્તેર હજાર રૂપિયા આલું, કરતે દસ હજાર વધારે આલું.
પણ અમારા પેલા પેલા ભાઈને વેકી મારી એનું શું?
વેકી મારી બાપુજી
અમને ગમી જાય છે ને ભેંસ.
હવે ભેંસ ગમી ગઈ છે, દૂધે સારું આલે છે.
તો થોડાક પૈસા વધારો તો સારું.
પૈસા. હા
એસી આલ દઉં.
હા તો હાલો તો ભાઈ, અમારા ગગલાને બાઇક લાવવી છે.
ચલો હે બેઠી બે ખાટલા આ ખાટલા
બસ બાપુજી, બાઈક લાવી દઈએ આપણે. મારે
હા બાઇક લાવી
બાટલા વાત
બાઈક ચાંદી
દે.
કરી લે.
લાવી જ છે.
પૈસા પૈસા તમને બોનું બોનું ખાતું આલ દઈએ તમને.
બોનું બોનું મૂકી દઈએ. હેડો,
હા હેડો તાન, હેડો હેડો.
આ હેડો હેડો, આપડા ખાટલામાં લઈ લો બિહાડી ખેતરમાં.
આ તમારા બાબો છે?
હા, બાઈક લાવવાનું છે મારે.
હવે છોકરો છે ભાઈ, એ મોટો છે.
બેહો.
લે હો.
હું કહું બોનું આલું કેટલું આલું? પાંચ હજાર રૂપિયા બોનું આલું હું અત્યારે.
હા તો કશું વાંધો નહીં, લાવો.
તમે બીજા કાલ પૈસા બધા ભરી દઉં, પંચ્યાસી હજાર.
હા તો લાવો.
બોલો.
હું તમને બોળા ખાતના પાંચ હજાર રૂપિયા આલી દઉં.
પણ હું પેલાના વેકી મારી એમાં મારે બે બોલી થાય ને યાર.
લે આ બાપુજી, આ હું તમને પાંચ હજાર ના તમને પાંચ કાલ બધા પૈસા તમને આલી દઈશ.
એ બચારો આવીને પછી શું કરશે?
પૂરા કરી દઈશું.
બાપુજી રાખો ને, બાઈક લઈ આવીએ મારું.
તો પાંચ હજારમાં બાઈક આવશે.
પાંચ હજાર ભરીને આપણે લાવી દઈએ.
એટલે આ તમારા કાલ પંચ્યાસી હજાર બાકી છે, હું કાલ આલ દઉં, ચેક લખી આલું તમને.
હા, પછી આપણે બધા હપ્તા હંગાત ભરી દઈશું.
બેંકમાં જઈ વટાઈ આવજો, તમે બાઈક આવી જશે.
હા તો એવું કરો, હેલો. હા તો વાંધો નહીં, એવું કરો.
પછી આપણે લાવી દઈશું બાઈક, બધા હપ્તા ભરી દઈશું. બાઈક લઈ આવીએ આપણે.
બીજી ભેંસ બેસ જ કહેજો, હું લઈ લઈશ બીજી.
ઓહો, હા તો નીકળીએ આપણે,
બીજી વેકવાની પણ હમણાં નહીં નીકળો.
હા હા,
ચાલો, હા
નીકળીએ હો.
હા આવજો.
તમે ફરતા નહીં,
હા
ઓહો હોય એક બોલે
મારા બાપની સોગંદ, તમે ફર્યા તો નહીં મજા આવે.
નહીં ફરીએ. હા તો નહીં ફરીએ, જાઓ.
હેડો.
હાલો જઈએ આપણે.
સારું પેલા આવશે તો જગા કાશ નહીં થાય લે ગગુ.
એ તો ગોરી પીવડાવી દઈશું, ટેન્શન શું લે. આપણો બાઈક આવી એટલે બહુ છે, બીજું શું જોઈએ આપ?
હા તો ચાલશે, તો એવું કરજો. હેલો
હા,
હાથે આપણે ડોબું લઈને આવીએ.
બરોબર.
હા હેડ ખટક કર, આપણે
સારું, આપણે જઈએ ડૂબું લેવા, બરાબર?
આપણે ડોબું લઈને આવીએ.
લેવું જ છે ને આપણે.
આ ઘર લાગે આવી ગયા તો આપણે હવે.
આવી ગયા ને, આપણે લઈ લઈએ.
અત્યારે તો ભેંસ લઈને જ જઈએ, લઈને જ જવી છે.
સારું, લઈને જઈએ આપણે.
આ જો બે જો પેલા.
આ લાગે આ જ છે ને, આ બે જ તે ને,
ઓ આ જ છે, આ જ છે, આ જ છે લ્યા. અને જો આ પેલી ભેંસ દેખાય તો શેગડા વાળો મોકા, એ જ ભેંસ છે આપણી.
એ જ લેવા. ઓહો ઓહો, એ લેવી છે.
મસ્ત ને ભેંસ ના થા વાત તે પાકી.
મસ્ત મસ્ત. આ જ તે ને, આ તો લઈ લઈએ આપણે.
લાવવામાં ભેંસ તો આપી દો. ભેંસ તો છોડો, હેડો આમાં ભેંસ લેવાની હે.
આવો બેહો, પોણી પોણી તો પીવો, બેહો.
હવે પૈસા લઈને આવ્યા છે અમે.
સારું, કોઈ ભેંસ તો છોડો પણ પેલા
બે બાપુજી.
એટલે ગગલા પોણી લે
હા બાપુજી,
જા મહેમાન માટે.
ભેંસ છોડો હેડો.
આ જ તે ને બાપુજી, આ મસ્ત લાગે છે.
આ છે મસ્ત તો સિમ્બો અમેરિકાની હ,
ચંપલ તો કાઢવા દો યાર.
એવું છે?
સ્પેશિયલ અમેરિકાની હ.
દૂધ બૂધ આલે કે નહીં હાલતા?
બાવીસ લીટર તો દૂધ આલે હ.
એવું
તા કમોણી કમોણી આપણે તો
તો આપણે ખીલા બીલા બોધવાના છે, હજુ ખાડા મારા કરવાના છે.
એ તો કરી નાખશું જઈને.
છે પછી
ભેંસ તો હું ભેંસ એટલે આપણે ખીલા ગાળી દઈએ.
આપણે ખીલા ગાળવાના બાકી છે હજુ બાપુજી.
એ તો ભેંસ લઈને આવીએ પછી.
લઈને જઈએ પછી ગાળશું, એવું ને?
હા હમ
એટલે ભેંસ તો મારો છોકરો ના પાડે, શી ખબર.
ચમ
એ બાપુજી કોક લાગે દાળમાં કારું લાગે છે.
આ લો પાણી પાણી.
એવું જ લાગે છે,
મારી વખ ફરકે હે, ચેન નહીં લાગે, કારું લાગશે યાર એવું.
કાળું દોર કરે.
ઓવ,
તમે એના પર પૂછી જુઓ ભાઈ, એ તો ના પાડે છે.
પૂછીએ પણ પાણી પી લ્યા દો અમન.
શું બોલશું સર?
આ ભેંસ આપણી
આ ભેંસ વેચો કેમ ના પાડો તમે ભાઈ?
ભેંસ તો નહીં વેચવાની અત્યારે.
ચમ
ના
એટલે આ તમે તો તે કે બાઈક લાવવું હોય જલ્દી ભેંસ ને પૈસા આલ દો ને એવું કરતા
એટલે
ના ના,
હતા.
પૈસા લઈને આવ્યા છે તમે?
પૈસા નહીં જોતા અમારે, અમારે ભેંસ નહીં વેચવી હવે.
ચમ આ તો ભેંસ લઈને જ જવું, લગન લઈને જ લીધા વગર નહીં જવું
ના, ભેંસ અમારે
સાચું વાત છે, લઈને જ
એકલા. હોવે
ભેંસ પણ નહીં હાલવાની એટલે તમને હાલ દઈએ તમને, અમારે નહીં વેચવી.
જવું છે આપડે. અમે લઈને જ જઈશું.
સાચું બોલજો, શું થયું છે આ ભેંસ ને? કોકને તમે આલી જ નહીં ને?
કઈ થયું નહીં.
ભેંસે આટલા એટલા બધા
તમે બીજે તો નહીં
ભાઈ ભેંસ ગમે નહીં વેચી એ વાત.
આપડા
મારી માની શકો જો આજ ભેંસ લીધા વગર નહીં જવાનો. અને પછી ખબર પડી ને તો કશું હક ની વારો નહીં આવે.
અને છોકરાને પૂછી લો.
ભેંસ અમને આટલું બધું આગળ લાવીને એને વેચી
અત્યારે આપણે ભેંસ છોડી લે ડોહા, તો પૈસા રાખ લે.
ડોહા પૈસા તો કે હા મારી દે મુહાડો.
એટલે જાણે લે પેલો દંડો લઈને અમને ધોઈ ના ખારા.
હા
અરે આ નકર કહો તો કહો.
હા, પૈસા મફત લઈ લઈએ ને ભેંસે લઈ લઈએ મફત.
લે આ દંડો લઈને.
પૂછીને તું ભેંસ અડાડે.
અલે એ, અલે એ, એ, લે એ.
ના હો લે, ના હો લે.
તો પૈસા લઈ લીધા ને અને ભેંસ વેચી મારી હો.
આપણે પૈસા લઈ લીધા.
એટલે ભગલા પેલા કોક જાય છે જો.
શું ધોકો
લે લાગો આમનો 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 ભેંસ વેચી મારી હો.
એટલે આમનો તો લગભગ મોઢા જ જો આપણા
ઓવે લે, એટલે જોગલો ના ભગલો તો આયા લે.
આપણું મોટો જો શિયાળી જેવું છે,
તમે તો આયા લે.
શું થયું લે?
શિયાળા જેવો મોં છે તો અહીં આ તમે.
એ તો શું કેવું, કશું નહીં કેવું.
તમ
કશું નહીં કહેવાય જેવું હમણાં કહ્યું તે ના.
અરે આ એક ભાઈ જો અમે ભેંસ લીધી ને સાઠ હજાર માં, તે તો કે બે બીજાને વેચી મારી એવું કે છે. અને અમે નાહારી મેલા પૈસા લઈ
એવું
આ તમારા પૈસા લઈ લીધા ને
લીધા.
અલ્યા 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 યાર,
મારવા આયા મને.
બોલ.
લે પૂછ્યું કહું, આ તો આપણું ડોબું લગભગ જોઈને આવ્યા છે કોકનું. આપણું ડોબું છે જોઈએ અને કે આપણે વધારે રાખેલું કા સોદો મારે એ ડોબું છે આપણું.
એવું એ જ છે, પૂછી લઈએ
હા, એ આપણે જવા દો, કાઢી મિલીએ અને આપણે જઈએ હવે બાપુ જોડે.
એમને, જવા દે કે આવું નહીં એમને
હા ના વાત કરી લઈએ બાપુ જોડે ખાલી.
હા કંઈક કરો.
એટલે કોઈ ગોટાળો કરો.
તમારે શું થઈ તું?
અરે અમે તો ભેંસ આ તો જ્યાં ભેંસ લેવા અને
લેવા ગયા હતા.
ભેંસ લેવા જતા
ઉવ્વ તે અમે તો મારે બરોબર ના નાહારી મેલા પૈસા લઈ લીધા
ઓવે એટલે પૈસા લઈ લીધા મારા,
મારે
સાઠ હજાર લઈ તાર.
બધું લઈ લીધું.
અત્યારે ભિખારી થઈ જાય. અમે તો ભેંસના અમે ખીલા ઘર ગાડી મૂકવાના હતા.
ઘેર જઈ ખીલા રોપો જાઓ, ઘેર જઈ ખીલા રોપો.
ખારો કરીને નાખે તો
ભાઈ તમે જ ભેંસનું નહીં લીધી ને?
લે હવે ભેંસો નહીં રાખતા લે, તને ખબર છે?
ઓવા તા તો છેલ્લું બધું છે
તમે શું ગધા રાખો હો?
હવે ગધા ઉઠ્યા રાખીએ અમે તો.
ભેંસો. તા તો છેટલી પંદર વીસ ભેંસો હ.
અમે તો તબેલો છે
લે નહીં ભેંસો રાખતા.
તે તો આખા લોકોની બધા ભેંસો લઈ લીધી હ.
તમે જાઓ, દીકરો હેડો હશી અહીં રસ્તો
તો હેડો તમે
હેડ
બાપો તમારો. ચલો
પકડો
ને લે આપડે હેડ ને.
દીકરો હશી તમે હશી.
એ રસ્તો, આ સીધો રસ્તો પકડો. હેડો અમે
આ ચોઈ હેડે આવે છે શિયાળે મોં જેવા આવે, ભેંસ રાખો હેડ્યો પડ્યો.
ચોય ઉતરી ઘડી જેવા મોડાય. વાત છે ને આપણે જોશું.
હા.